આજના જમાનામાં આપણે આપણા મોબાઈલ ફોનની બેટરીને સીધી જ સોકેટ સાથે જોડીને ચાર્જ કરીએ છીએ, પરંતુ અહીં એક પ્રોબ્લેમ છે. જો તમે બેટરીમાંથી કેટલાક વાયરોને લઈને તેને સીધું જ આ સોકેટ સાથે જોડો, કંઈક આ પ્રમાણે, અને પછી આ સ્વિચને બંધ કરો કંઈક આ પ્રમાણે, તો તમારો મોબાઈલ કદાચ ફાટી શકે, કારણ કે તમને આ સોકેટમાંથી જે વોલ્ટેજ મળે છે તે ઘણો જ વધારે હોય છે. જો તમે શીખી ગયા હોવ તો તે 200 વોલ્ટ જેટલો હોય છે. જો તમે કોઈક રીતે આ વોલ્ટેજને ઓછો કરો તો પણ તમારી બેટરી ચાર્જ થશે નહીં, તમારી બેટરી બગડી જાય તેની પૂરી સંભાવના છે. તેનું કારણ એ છે કે આપણને આ સોકેટમાંથી, દિવાલમાંથી પસાર થતો જે વિદ્યુત પ્રવાહ મળે છે તે ઉલટ સુલટ વિદ્યુત પ્રવાહ એટલે કે ઓલ્ટરનેટિંગ કરંટ છે, જેને આપણે એસી કરંટ કહીએ છીએ. તેનો અર્થ એ થાય કે વિદ્યુત ભાર પોતાના વહનની દિશા બદલ્યા કરે છે. તેથી કોઈકવાર તેઓ સમઘડી દિશામાં વહન કરશે અને કોઈકવાર તેઓ વિષમઘડી દિશામાં વહન કરે. માટે જ્યારે વિદ્યુત ભાર સમઘડી દિશામાં વહન કરે ત્યારે તમારી બેટરી ચાર્જ થશે અને જ્યારે તે વિષમઘડી દિશામાં વહન કરે ત્યારે તમારી બેટરી ડિસ્ચાર્જ થાય. આમ તમારી બેટરી ચાર્જ થાય છે અને પછી ડિસ્ચાર્જ થાય છે. માટે તમારી બેટરી રિચાર્જ થઈ શકતી નથી અને તમારી બેટરી બગડી પણ શકે છે. જો તમારે તમારી બેટરીને સફળતાપૂર્વક રિચાર્જ કરવી હોય તો તમારે બે બાબત કરવી જોઈએ. એક તો આ વોલ્ટેજને ઓછો કરવો, જેના પર આપણે આ વિડીયોમાં ધ્યાન આપીશું નહીં, અને બીજી રીત એ છે કે આ ઉલટસુલટ વિદ્યુત પ્રવાહને એકદિશ પ્રવાહમાં ફેરવવો, એટલે કે એસી કરંટને ડીસી કરંટમાં ફેરવવું. અને આપણે આ વિડીયોમાં બીજી રીત જોઈશું, તે કઈ રીતે કરી શકાય તે જોઈશું. હવે આપણે સૌપ્રથમ આ સ્વિચને ખુલ્લી કરી નાખીએ આ પ્રમાણે. સૌપ્રથમ આપણે અહીંના વોલ્ટેજને ઓછો કરીશું અને આ કામ જે સાધન વડે કરવામાં આવે છે તેને આપણે ટ્રાન્સફોર્મર તરીકે ઓળખીએ છીએ. જો તમે ટ્રાન્સફોર્મર વિશે ભણ્યા હોવ કે ન ભણ્યા હોવ, અહીં તે અગત્યનું નથી, કારણ કે આ ટ્રાન્સફોર્મર કઈ રીતે કામ કરે છે તે આપણે આ વિડીયોમાં જોવાના નથી. તે ફક્ત અહીં આ વોલ્ટેજને ઓછો કરશે અને તે જ બાબત અગત્યની છે. તે શું છે આપણે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી. ધારો કે અહીં આ બાજુનો વોલ્ટેજ 200 વોલ્ટ છે, જે ઉલટસુલટ વોલ્ટેજ છે, એસી વોલ્ટેજ છે, અને ધારો કે આપણને આ બાજુએ 5 વોલ્ટ જેટલો એસી વોલ્ટેજ મળે છે. આમ આ એક પ્રશ્ન ઉકેલાઈ ગયો, પરંતુ હવે બીજો પ્રશ્ન ખૂબ મોટો છે. ધારો કે આપણે આ સ્વિચને બંધ કરી દઈએ કંઈક આ પ્રમાણે. અને આ જે ભૂરા ટપકા દેખાય છે તે વાયરમાં રહેલા ધન વિદ્યુતભાર છે એવું ધારી લઈએ. વાસ્તવમાં જે વિદ્યુતભારો ગતિ કરતા હોય છે તે ઇલેક્ટ્રોન હોય છે, જે ઋણ વીજભાર ધરાવે છે, પરંતુ વિદ્યુત પ્રવાહની દિશા એ ધન વીજભારોના વહનની દિશાને સમાન હોય છે. માટે આપણે અહીં ધારી લઈએ કે કેટલાક ધન વિદ્યુતભારો આ વાયરમાં ગતિ કરી રહ્યા છે. તેઓ કંઈક આ પ્રમાણે વહન કરશે. તેઓ સૌપ્રથમ સમઘડી દિશામાં જાય છે અને પછી વિષમઘડી દિશામાં જાય છે. સમઘડી દિશામાં અને વિષમઘડી દિશામાં તમારી બેટરી ચાર્જ થાય છે અને પછી ડિસ્ચાર્જ થાય છે. આપણે આ જ ઉકેલવાની જરૂર છે. આપણે અહીં આ સ્વિચને ખુલ્લી કરી નાખીએ. આપણે અહીંથી આ સ્વિચને ખુલ્લી કરીએ આ પ્રમાણે. તો હવે આપણે શું કરી શકીએ? એક ઉકેલ આ પ્રમાણે છે. આપણે કોઈક સાધન લઈએ અને તેને સ્વિચની બાજુમાં મૂકીએ. જ્યારે તેમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ સમઘડી દિશામાં હોય ત્યારે જ આ સ્વિચને બંધ કરવાનું કહીએ, કારણ કે જ્યારે સમઘડી દિશામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે જ બેટરી ચાર્જ થાય છે અને જ્યારે વિદ્યુત પ્રવાહ વિષમઘડી દિશામાંથી પસાર થાય ત્યારે આ સ્વિચને ખોલવાનું કહીએ. તે કંઈક આવું દેખાય. સમઘડી દિશામાં વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે સ્વિચને બંધ કરો અને જ્યારે વિષમઘડી દિશામાં પસાર થાય ત્યારે ખુલ્લી. રાહ જુઓ, બંધ કરો. આ એકદમ સરળ લાગે છે. તમે જોઈ શકશો કે બેટરી ચાર્જ થઈ શકે છે, પરંતુ આ પ્રેક્ટિકલ રીત લાગતી નથી. જો તમને યાદ હોય તો વિદ્યુત પ્રવાહ એક સેકન્ડમાં 50 વખત ઉલટસુલટ થાય છે અને આવું કરી શકે તેવું આપણી પાસે કોઈ સાધન નથી. હવે જો આપણી પાસે કોઈ ઓટોમેટિક સ્વિચ હોય જેમાંથી ફક્ત સમઘડી દિશામાં જ વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે, વિષમઘડી દિશામાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહને તે અટકાવે, તો તે ઘણું ઉપયોગી સાબિત થશે. આપણી પાસે આવું એક રીતનું સાધન છે અને તે પીએન જંકશન ડાયોડ છે. આપણને જે પ્રમાણેનું જોઈએ છે પીએન જંકશન ડાયોડ તે જ પ્રમાણે કામ કરે છે. તે એક દિશામાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહનું વહન થવા દે છે અને વિરુદ્ધ દિશામાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહને અટકાવે છે. લોકો ઘણી વખત આ પરિપથની સંજ્ઞા સાથે પરિચિત હોતા નથી. કઈ બાજુ પી આવે અને કઈ બાજુ એન આવે તેમાં મૂંઝવણ અનુભવે છે. આ બાજુ પી છે અને આ બાજુ એન છે, પરંતુ તમને કઈ બાજુ પી આવશે અને કઈ બાજુ એન આવશે તે વિચારવાની જરૂર નથી. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર કયું પી અને કયું એન છે તે જોતો નથી. તે આ રીતે વિચારે છે. તમે ફક્ત આ એરોને જુઓ. અહીં આ સંજ્ઞા દર્શાવે છે ઉપરની તરફ જતા વિદ્યુત પ્રવાહનું વહન થાય છે અને નીચેની તરફ આવતા વિદ્યુત પ્રવાહનું વહન થતું નથી. હવે જો તમારે આ ડાયોડને કામ કરાવવું હોય તો આ છેડા આગળ ધન મૂકવું પડે અને આ છેડા આગળ ઋણ મૂકવું પડે, જેના કારણે આ દિશામાં વિદ્યુત પ્રવાહનું વહન થાય. જો તમે અહીં ધન અને અહીં ઋણ મૂકો તો આમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થશે નહીં. હવે આપણને આપણી બેટરીમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ નીચેની તરફ જોઈએ છે, તો આપણે આ ડાયોડને પરિપથમાં કઈ રીતે જોડવો જોઈએ? ક્યાં તો આપણે તેને આ બાજુ જોડી શકીએ અથવા આપણે તેને આ બાજુ જોડી શકીએ. વિડીયો અટકાવો અને તેના વિશે વિચારો. આપણે જાણીએ છીએ કે વિદ્યુત પ્રવાહ નીચેની તરફ જાય છે, તેથી આપણને અહીંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ ફક્ત સમઘડી દિશામાં જોઈએ. આ પ્રમાણે આપણો વિદ્યુત પ્રવાહ ડાબી તરફ વહન પામતો હોય એવો હોવો જોઈએ. માટે આપણે ડાયોડને પરિપથમાં આ રીતે જોડીશું, આ પ્રમાણે, કારણ કે આપણને વિદ્યુત પ્રવાહ ફક્ત આ દિશામાં જોઈએ છે. અહીં આ ઊભી લીટી દર્શાવે છે કે તે આ દિશામાં પસાર થતા વિદ્યુત પ્રવાહને અટકાવે. હવે આપણે આ સ્વિચને બંધ કરીશું. આપણે સ્વિચને આ પ્રમાણે બંધ કરીએ. હવે તમે જોઈ શકો કે વિદ્યુત પ્રવાહ જ્યારે સમઘડી દિશામાં પસાર થાય ત્યારે આ ડાયોડ કામ કરશે. હું તેને ગ્રીન વડે દર્શાવીશ. અને વિદ્યુત પ્રવાહ જ્યારે વિષમઘડી દિશામાંથી પસાર થવાનું શરૂઆત કરે ત્યારે આ ડાયોડ તેનું વહન થવા દેશે નહીં. ફરીથી, જ્યારે વિદ્યુત પ્રવાહ સમઘડી દિશામાંથી પસાર થાય ત્યારે ડાયોડ કામ કરે અને જ્યારે તે વિષમઘડી દિશામાંથી પસાર થાય ત્યારે ડાયોડ તેને પસાર થવા દેતો નથી. હવે આપણે એસી કરંટને ડીસી કરંટમાં રૂપાંતરિત કર્યો. ઇલેક્ટ્રોનિકની ભાષામાં આ પ્રકારની પ્રક્રિયાને એકદિશકરણ એટલે કે રેક્ટિફિકેશન તરીકે ઓળખવામાં આવે છે અને આ પ્રકારના પરિપથને એકદિશકારક એટલે કે રેક્ટિફાયર તરીકે ઓળખવામાં આવે છે. આમ આ ડાયોડ પોતે જ એક રેક્ટિફાયર છે. તે એસીનું ડીસીમાં રૂપાંતરણ કરે છે. હવે આપણે થોડા સમય માટે આ સ્વિચને ખુલ્લી કરીશું, કંઈક આ પ્રમાણે, અને પછી આપણે તેનો આલેખ દોરીશું. તેનો આલેખ કંઈક આ પ્રમાણે આવે, જેમાં શિરોલંબ અક્ષ પર વિદ્યુત પ્રવાહ અને સમક્ષિતિજ અક્ષ પર સમય આવશે. તમે અહીં જોઈ શકો કે આ બે આલેખ છે અને આ વિદ્યુત પ્રવાહ એ બેટરીમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ છે. પ્રથમ આલેખ એ ડાયોડ વિનાનો એટલે કે રેક્ટિફાયર વિનાનો આવશે અને પછી બીજો આલેખ એ ડાયોડ સાથેનો આવશે. હવે આપણે થોડા સમય માટે આ ડાયોડને કાઢી નાખીએ અને આ સ્વિચને બંધ કરીએ તો તેનો પરિપથ કંઈક આ પ્રમાણેનો આવે. આપણે પહેલા જોઈ ગયા કે જો આ પ્રમાણેનો પરિપથ હોય તો વિદ્યુત પ્રવાહ બંને દિશામાંથી પસાર થશે. તે સમઘડી દિશામાંથી અને પછી વિષમઘડી દિશામાંથી પસાર થાય તો તેનો આલેખ કેવો દેખાય? અહીં આપણને ઉલટસુલટ વિદ્યુત પ્રવાહ મળે છે. ધારી લઈએ કે સમઘડી દિશામાં એ ધન છે અને વિષમઘડી દિશામાં એ ઋણ મળે છે. તે કંઈક આ પ્રમાણે દેખાશે. જ્યારે વિદ્યુત પ્રવાહ સમઘડી દિશામાંથી પસાર થાય ત્યારે તે વધે, ત્યારબાદ મહત્તમ થાય અને પછી ઘટે, અને જ્યારે તે વિષમઘડી દિશામાંથી પસાર થાય.
ત્યારે તે ઋણ બને છે, મહત્તમ થાય છે અને પછી ઘટે છે. માટે કરંટ કંઈક આ પ્રમાણે પસાર થાય. તે કંઈક આ રીતે દેખાશે. તે કંઈક આ રીતે પસાર થાય છે. આપણે અગાઉ ભણી ગયા છીએ કે એસી કરંટ આ રીતે આવશે. હવે જ્યારે ડાયોડ મૂકીએ ત્યારે શું થાય તેના વિશે વિચારીએ. જ્યારે તમે આ સ્વિચને બંધ કરો ત્યારે શું થાય? તમને વિદ્યુત પ્રવાહ કેવો દેખાય? તમે વિડિયો અટકાવો અને જાતે જ તેના વિશે વિચારો. જ્યારે તમારી પાસે ડાયોડ હશે અને જ્યારે વિદ્યુત પ્રવાહ સમઘડી દિશામાંથી વહન પામે ત્યારે તમને તમારો આલેખ આ જ રીતે મળશે જે અગાઉ મળ્યો હતો. પરંતુ જ્યારે વિદ્યુત પ્રવાહ વિષમઘડી દિશામાંથી પસાર થાય ત્યારે ડાયોડ તેનું વહન થવા દેતો નથી, માટે તેટલા સમયગાળામાં તેમાંથી કોઈપણ જાતનો વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. તે વિદ્યુત પ્રવાહનું મૂલ્ય 0 હશે. જ્યારે વિદ્યુત પ્રવાહ ફરીથી સમઘડી દિશામાંથી પસાર થાય ત્યારે અગાઉ તેનો જે આકાર હતો તે જ આકાર ધારણ કરે અને વિષમઘડી દિશામાં તે 0 થઈ જાય. ફરીથી સમઘડી દિશામાં તે જ આકાર ધારણ કરે. મેં અહીં બરાબર દોર્યું નથી, પરંતુ તમને સમજાઈ ગયું હશે. આમ તમે બીજા આલેખ પરથી કહી શકો કે આપણે જ્યારે પીએન જંકશન ડાયોડનો ઉપયોગ કરીએ ત્યારે આપણને ફક્ત વિદ્યુત પ્રવાહ ધન દિશામાં મળે છે, એટલે કે સમઘડી દિશામાં મળે છે. તેથી આપણે આ વિદ્યુત પ્રવાહને નોન રેક્ટિફાઈડ કરંટ કહીશું અને આ વિદ્યુત પ્રવાહને રેક્ટિફાઈડ કરંટ કહીશું. હવે જ્યારે આપણે ડાયોડનો ઉપયોગ કરીએ, જ્યારે બેટરીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે પરિપથ ફક્ત અડધા પરિભ્રમણ દરમિયાન જ કામ કરે છે. બાકીના અડધા પરિભ્રમણ દરમિયાન તે બંધ રહે છે. આપણને જે ભાગ નથી જોઈતો તેના દરમિયાન આપણે પરિપથને બંધ કરી દઈએ છીએ. તો આ પ્રકારના પરિપથને આપણે હાફ વેવ રેક્ટિફાયર એટલે કે અર્ધ તરંગ રેક્ટિફાયર તરીકે ઓળખીશું. અને તેને કહેવાનું કારણ યોગ્ય છે, કારણ કે તે ફક્ત અડધું તરંગ જેની આપણને જરૂર છે તેના માટે જ કામ કરે છે અને બાકીના અડધા તરંગ દરમિયાન બંધ થઈ જાય છે. અહીં ફક્ત સમસ્યા એટલી જ છે કે તમારો પરિપથ અડધા પરિભ્રમણ દરમિયાન અડધા પરિભ્રમણ સુધી બંધ રહે છે. માટે જો તમારો ફોન ચાર્જ થવા માટે 2 કલાક લેતો હોય તો તેનો અર્થ એ થાય કે તમારો મોબાઈલ ખરેખર 1 કલાક દરમિયાન જ ચાર્જ થાય છે. બાકીના 1 કલાક દરમિયાન તે ફક્ત બંધ રહે છે. તેથી આપણા સમયનો બગાડ થાય છે. આપણે અહીં આ ડિઝાઇનમાં સુધારો કરવો જોઈએ, પરંતુ તમને ખ્યાલ આવી ગયો હશે કે આ રેક્ટિફાયર કઈ રીતે કામ કરે છે. હવે અંતિમ બાબત હું કહેવા માંગુ છું કે જ્યારે તમે આ પ્રકારનો પરિપથ જુઓ ત્યારે તમને થશે કે ફોનમાંથી 2 વાયર કઈ રીતે બહાર આવે છે. ફોનમાંથી ફક્ત એક જ વાયર બહાર આવતો હોય છે. આ ફક્ત એક આકૃતિ છે. વાસ્તવમાં તેનો પરિપથ આ પ્રમાણે દેખાતો હોય છે. આ અગાઉના પરિપથને સમાન જ છે, પરંતુ તમે અહીં જોઈ શકો કે આ બંને વાયરને એકસાથે લાવવામાં આવે છે અને પછી તેને એક જ છેડામાંથી બહાર જોડવામાં આવે છે. અને આપણે જે એડેપ્ટરનો ઉપયોગ કરીએ છીએ તેની અંદર આ ટ્રાન્સફોર્મર અને ડાયોડ હોય છે. ત્યારબાદ તેને એક જ વાયર વડે આ રીતે બેટરીમાં નાખવામાં આવે છે, જેથી મારા અને તમારા જેવા લોકો અડપ્ટરને આ સોકેટમાં નાખીને મોબાઈલને ચાર્જ કરી શકે છે.